એક છો, ઈશ્વર તું એક છો, આ સૃષ્ટિનો સર્જનહાર. ઉપકાર તમારા પ્રભુ અનેક છે, તમને વંદુ વારંવાર. ઉપકાર તમારા પ્રભુ અનેક છે, તમને વંદુ વારંવાર. તો સતગુરુની દયા વિના, સતગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. તો કૃપા હોય મારા ગુરુદેવની, તો તો ચડે ભક્તિ નો રંગ. કૃપા હોય મારા ગુરુદેવની, તો તો ચડે ભક્તિ નો રંગ. હે જોજો રે એ ગુરુજી મારો સાથ ના છૂટે, જોજો રે એ ગુરુજી મારો સાથ ના છૂટે, સાથ ના છૂટે વાલા મારી લાજુ ના લૂટે રે. જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે, જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. ઓહ એ સોહમની ગુરુજીએ માળા રે બનાવી. એ રે માળા મારા ગુરુજીએ તે પહેરાવી. માળા ના તૂટે વાલા મારી લાજુના લૂટે રે, જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. ચૂડલો એ પહેરાવી મુજને સોહાગણ કીધી. ચૂડલો એ પહેરાવી મુજને સોહાગણ કીધી. ચૂડલો ના તૂટે વાલા મારી લાજુના લૂટે રે, ચૂડલો ના તૂટે વાલા મારી લાજુના લૂટે રે, જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. મીઢળ એ બાંધીને મુજને સોહાગન કીધી. મીઢળ એ બાંધીને મુજને સોહાગન કીધી. મીઢળ ના તૂટે વાલા મારી લાજુના લૂટે રે. મીઢળ ના તૂટે વાલા મારી લાજુના લૂટે રે. જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે. જોજો રે હે ગુરુજી મારો સાથ ના છૂટે.
ભાઈ રે એ રતન ગુરુજીના ચરણે પડું છું. ભાઈ રે એ રતન ગુરુજીના ચરણે પડું છું. ચરણે એ પડીને ગુરુજીને વિનંતી કરું છું રે. ચરણે એ પડીને ગુરુજીને વિનંતી કરું છું રે. જોજો રે એ ગુરુજી મારો સાથ ના છૂટે. જોજો રે એ ગુરુજી મારો સાથ ના છૂટે. જોજો રે એ ગુરુજી મારો સાથ ના છૂટે. સાથ ના છૂટે. સાથ ના.